ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, હવે નવરા થઈ ગયા, હવે નવરા થઈ ગયા. ના ના, મારી માની છોકરા, અમારા ભોણાનું મમેરું, મારા ભાઈ મેઠો, મારા ભાઈ કડવો અને હું ત્રણ ભાઈઓએ સરસ મજાનું મમેરું પડ્યું. હલો,
વાઘુભા, કિરણ બોલો.
બોલો ભાઈ, કોણ? અલ્યા બોલ બોલ કિરણ, બોલ.
શું કરો છો?
બસ બેટા બેઠો છું ઘેર. આવો.
હા, હરીમાં જો તો તમારી વાતો થતી હતી કે મોમેરું તો ઈ જ ભર્યું હો, કે જબરજસ્ત ભર્યું.
હા, શેવી? હા, એવું સારું ભરવું પડે.
તાણ.
ભોણો ખુશ થવો જો કે બુન તો ખુશ થવી જો કે યાર.
ના ના, જબર ભર્યું હો.
હા ને, હાર ભાઈ, હાર હાર.
હાર હાર.
જો જો મારી માની છોકન બેટા, આ બુનનો બુન બુન બુનની બુનથી ફોન આવ્યો તો, બુનનો ઘરમાં તાર બુનનો ફોન આવ્યો તો, માર બુનનો.
હા હા હા, માં ફઈનો.
હાલ કિરણનો ઓધા ફઈનો, અને હાલ કિરણનો ફોન આવ્યો કે ચો તો કે વાતી વાતો થાય છે કે મોમેરું ભરી દોડ્યું છે અને ભરવું જ પડે કા મોમેરું તાણે.
હા, એ બાપા હાચી વાત છે.
હા,
મોમેરું તો ભલે ભર્યું, પણ આ 20 દાડા છે હજી લગી હિસાબ કર્યો બાપા? તમે હિસાબ કરાયો?
આનો હિસાબ
આ મોમેરું ભર્યું એને તમે આપણે.
આવા બેટા હું હિસાબ કરવાનો? આપણા 50,000 વધારે જવાય તો હું આપણો નળો છે બાપરો. આપણો જો તાર કાકો મેઠો એ ગરીબ, હા કડવો ભાઈ એ મારો ભાઈ ગરીબ છે.
હા,
હવે બાપરા યુવાન પાસે પૈસા ના હોય, ઈવાના ઓછા હોય, મારા વધારે જ્યાં હોય તો એમાં કોઈ આપણું ભેરે જતું નહીં. ભાઈ છે ને ઘરમાં જ છે ને, હું હતો કોઈ હિસાબ કરવાની જરૂર નહીં બેટા.
પણ બાપા હિસાબ કરે મારા કાકા ખબર પડે કે એમ કે આપ.
શું ખાય પડે કશું વાઘો તારો બાપો દિલદાર માણસ છે લ્યા.
હા,
50,000 આમથી આમ ભૂલી જવાના. હા
એ બાપા આપણો સજ આલે છે પણ અહીં.
બસ એટલે વાત રાખો. આવું લે બસ પેલી સાઈડ હું બરજો પી દઉં.
હા બાપા, કોઈ રજૂ તો ખાવાનું ખાવાનું
હા, એ કંકોડું શાક બનાવ્યું છે, રોટલો નહીં પણ
હા, તાઈ શું શીકમ કોળો લાવ્યો કારેલો કે કું?
કંકોડો લાવ્યો છું, ખાઈ જો ખાલી ખાયા પડે. હવે રોટલો નહીં બનાવ, કોરું છે.
હાય. ના ના, કંટાળી ગયા, કંટાળી ગયા. ઓમ નાના 3 વર્ષથી બોજી રાખી છે. આ પેલી વિહોણી ના તો થરતો જ નહીં, હમુરદો થતો જ નહીં. નાના ઠાલો હાથ થવાનો ઠાલો. આ સોણ ભરી ભરીને તૂટી જાવ. આમ થોડું બોન રાખો, બોન રાખો. શું છે? હા ના કૂદો છો? કિલો કિલો ના પોયલા પાડા છે, નહીં ખબર પડતી? આમ માપનું ખાતો હોય તો. ના ના, મારો ઓછો બેહીરો નહીં, ઊભું થઈ જવું. અને રાના એ પેલા 3 જણા થઈ ગયા છે ઠોડું છે આખા ગામમાં. નાના યોની જ વાતો ચાલે છે યોની કે જબ્બણમાં મેરું ભરીનું આમનું તેમનું ઢેકણું ફોડનું બધું જેવી ને તેવી વાતો ગામમાં ચાલે છે. એટલે આ મેં ભરસ્યું, આ મેં ભરસ્યું, પણ આ ઓછા ઓહન 3 જણો જુદા કરવા છે. ગમે તે કોક કરીને જુદા તો કરવા જ છે આ 3 જણો.
જો જો એ બસ ઓના નામની ચર્ચા, જો જો એ બસ ઓના નામની ગાથાઓ.
જોબા, હું થયું?
અલ્યા ટીના આય
હું ચર્ચાઓ કરો છો તો એકલા એકલા સોણ ભરવાની ચર્ચા
સોણ ભરવાની ગાયો હંગા ચર્ચા કર થોડી. લ્યા રહ્યા ને પેલા આ મેઠો નો વાઘુભાઈ ને બધા
હું થયું તે પણ યુવાન?
અત્યારે ગોમમાં હાલી એની જ વાતાઓ ચાલે છે.
ઓહો,
આ વચમાં હમણાં કોક મેરું ભર્યું ખબર છે?
આ એ તૈન રહ્યા ને મેઠો મેઠો બાન તૈન
હા એ રહ્યા, એક તો એ પેલો દાઢિયાળ, એ તૈણ.
એ છે ને આખા ગોમના નજરે સળ્યા છે ને પાછા સેવું સફાઈમાં તો હાથ નહીં કાઢતા પાછા. ના ના,
અલ્યા જો જો હું તો જો જવી કણે એની વાતો, જો જવી કણે એની વાતો કી જબણ મેરું ભર્યું ઓમ ને તેમ ને બધી. ઓહો હો.
અને પાછા વાળા પાછું શું કહે ખબર છે?
હા
અમે એકલા જ રૂપિયા વાળા છીએ, આ ગામમાં શું કોઈ રૂપિયા વાળું જ છે? હા, પાવર પાછા કોઈને ગોઠતા નહીં પાછા.
પાવર તો છેટલો પાછો. કીધું ઓન જુદા પાડવા છે ટીના
રીત જુદા પાડવા છે એ વાત સાચી. મારે શાનની રી છે એક પેલા એલા મેઠાબાનો રહ્યો ને, એ ઘટીયો રહ્યો ને, ઘટીયો એનો છોકરો ઓવે એક દાડો મને જબરટાણી કરી ગયા છે.
નહીં? હા પેલો ઠેકણો
તઈ જોવો તો ઓવા.
પાવરના ભરેલા છે પાછા. હા પાવરના ભરેલા છે તે કીધું.
પણ ઓન માટે છે ને એક પ્લાન છે, તમે સારું વિચાર કર્યો છો.
હા
આ ત્રણ જણા જુદા પાડીએ, આખા ગામમાં આબરૂ કાઢીએ.
હા હા બસ આ કરવાનું છે આપણે.
મારા પણ એક પ્લાન છે મસ્ત, બરોબર?
એટલે પણ નહીં પડે જુદા,
અરે એકી લાકડી ત્રણ ત્રણ જુદા.
નહીં પડે ટીના, મને ખબર છે. લ્યા મારા ઓછા પહેલાથી એક થાળીમાં ખાવા વાળા છે.
લેડો તઈ મારા અંગાથી હેડો, હાલ જડો મારો કોમ પછી.
હા થહ પ્લાન સક્સેસ તો સોણ આવીને પછી પડીએ લે તાણ.
અરે કમ્પ્લીટ પછી પછી એ પેલું.
તડકો તડકો મારી માની છોકરા વળી એક તો આ મોમેરું આવી ગયું હોય છે. આ ડોશીને કહું છું કે આ બાણ થોડો મોડી દે તો વળી આ સોમાં આમ થોડો બાળવા થાય, પણ મારી બેટી હો ભરતી જ નહીં. ભોણિયાના વિવાહ છે, વિવાહમાં અલી તને 7.5 મીટરનો ઘાઘરો શીવડાઈ આલ્યો તો આમાં એનું તો પરમણ રાખ. ના ના, મેં ધોચ્યું નહીં હરખું લાવ્યો, ધોચ્યું હરખું લાવ્યો નહીં. ના મોમેરામાં મોમેરામાં ત્રણ ભાઈઓએ મોમેરું ભર્યું, પણ હજી કોઈ હરખો સાર આવ્યો નહીં. શિખર કેટલા રૂપિયા આલ્યા ને હું લાયા ને શિખર ખબર જ નહીં. અરે અરે હાય, હા વાઘુને કહું છું કે લે હિસાબ કરી દે, હિસાબ કરી દે તો વળી આપણો પોસ પછી આઘા પાછા હોય તો હાલતા મિલતા ફાવ, પણ એ શિખર હરતો નહીં. અરે અરે હાય, જા દે. આટલા વળી મોડી કાઢ્યા, વળી સારું થઈ ગયું. છોકરાને વળી અત્યારે કહેવાય ના, એના છોકરો તો બાયડ્યું આવે એટલે વળી વણ તો બા હું કા લઈ જો છો કી. અરે અરે હા, હેડો, છોકરો છોકરાનું કામ કરે ને હું મારું કામ કરું કે આ આટલી ઉંમરે ત્યાં.
તડકો સળ્યો છે વળી, ના હોય તો ડોશીને કીધું છે તે થોડી કઢી બનાવે ને બાજરીના રોટલા. બે દાડોથી આ વળી આ ભોણાના લગનમાં બધું પેલું ગળ્યું ગળ્યું મોહાન થાન ને બોહાન થાન બધું ખાઈ ખાઈને ખોટું પેટ ખરાબ થાય તો ખાધું જ નહીં. ડોશીને કહો તો કઢી બાજરીના રોટલા બને. હેડ તને ઘેર જવા દે. અને વાઘુને કીધું કે હિસાબ કરી લે, પણ આ મોમેરાનો હિસાબ જ કરતો નહીં.
હા હા, વિવાહ વિવાહ કરીને હે કોમ થયો નહીં. અમારે વળી એક બોણાનું મોમેરું હતું તે એનામાં હળામળામાં વાળું 15-20 દાડા ધીમો ધીમો રહી ગયા. પણ ભાઈ મોમેરું કરી જોણી અમે હો, ખોટી રીતે મારા એકલાને પ્રશંસા ના કરાય, પણ આખું અમારા બંને હાહારીઓ કહી ગયો ને ગોમના કીસે કે ભાઈ ત્રણ ભાઈઓએ મોમેરું કર્યું. ભાઈ તણા મજૂરી હું કા કરીએ છીએ, વ્યવહાર હસાવા તો મજૂરી કરીએ છીએ, વ્યવહાર હસવાય ને આપણે સુખ શાંતિ રહીએ એટલો જ થયું, બીજું શું કરવાનું તાણે ભાઈ. હા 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 હા, થોડી વળી આટલો લેવા દે.
મેઠાભા,
અલ્યા
તડકાનો ધક્કો લે મોદા પર જો ને.
અલ્યા આવો,
મતો છો ખોટું મજૂરી કરી કે હુકા મરી જો છો.
હા આયા તાણે હો આયા હો શાંતિ.
અરે આવો છોકરા, શેરોમાં આવો, શાંતિ શેરો. આ કહું આ વિવાહમાં વિવાહમાં જોવા કર રહી ગયું છે તે વળી મૂકો આ થોડું કોઈ બાણ નહીં લેજો તો બાળી કૂટું તાણ.
વાહ જો પાછા વિવાહ આ બધા
હોવે ઓહો, મોમેરું પાછું અમારે તો પાછી મને 10 દાડાથી મજા તારે.
હા, આ મોમેરા પાછું મોમેરાની વાત છે ને કા
બે ઘડી બે.
એટલે આ પોણી પોણી પીણું પડ્યું છે.
કશું હતું નહીં, ચાલશે.
મારે તો પોણીની કોઈ જરૂર નહીં.
હા હું હતું
હવે આપો પોણી જ છે કે તમે ભગવાન જેવા માણસ છો આખા ગામમાં, કેટલું મન છે તમારું.
હો તાણે
હા,
ખરું
ભાઈ તાણ કોના અંગાથી ગામમાં બગાડવાનું કે ભાઈ સુખ શાંતિ રહેવાનું, બીજું હું આપણે તાણે.
સુખ શાંતિ પણ હું સુખ શાંતિ રહેવાનું.
મોમેરું હારું કીધું જબરું ભર્યું હો, મોમેરું જબરું ભર્યું.
ના ના, એ તો હવે શક્તિ એવી ભક્તિ અમે મોમેરું ભર્યું વળી ત્રણ ભાઈઓએ.
વાહ વાહ થઈ જઈ હો, પણ આખા ગામમાં તોય હમય.
હા એવું
પણ ટીના એક ખોટું લાગ્યું.
હા, એક વાતનું ખોટું લાગ્યું.
શ્યામ
અમે આ સ્પેશિયલ થોડા જતા હતા ગામમાં, વળી પાડ્યા એક વાતનું ખોટું લાગ્યું હારું.
આ તો કીધું ના કહેવાય, પણ
શ્યામ ભાઈ, કોઈ અમે કોઈ વ્યવહારમાં ત્રણ ભાઈઓએ કોઈ ખોટો કર્યો વ્યવહાર ઈકણ અમે
અરે આ તો કહેવાય ના, પણ આમાં કેવું પડે, શું કેવું ટીના?
અમારથી ના કહેવાય. જો કેમ કે તમે માણસ સારા છો ને એટલે જ આ તો અમે કહીએ છીએ, ને કોઈને કહીએ ના અમે તો તાણ કહેવાય
ના એટલે કોઈ હા એમને વ્યવહાર અમે કર્યો ના, કોઈને કોઈને ઓઢમણું ના આલ્યું કુંવાસીને કે કોઈને તમારું બેઠા હો કે મોમેરામ તો.
ના
એવું નહીં. જો મેઠાભા, હવે તમે હોભળશો તો મને ખોટું લાગશે.
હા
વ્યવહાર તો તમે તો કમ્પ્લીટ કર્યા, પણ તમારા ભાઈઓએ થોડા તમારા અંગાત બોડા વ્યવહાર કર્યા.
હા.
હું કેવું ટીના?
શેમ?
હવે અવસર તમે કર્યો મોરી થઈ અને વાહ વાહ વહી લીધી, જહી વહી લીધો છે. તાણ એકણ મોમેરામાં તો એ જો ને તો ઈવાના જ ગોણો ગવાતો હતો કે અમારે તો કે અમારે તો કળો મમો હારો,
હા, એવું છું છે. તમારું તો શું નોમ જ નતું. આ તો યાર અમારે તો શું છે કહેવાય ના, પણ આ તો કીધું
વાઘુ મમો હારો, તાણ અને કે આ મેઠા મામાનો તો કોઈ ભલી વાર જ નહીં કે.
અલ્યા આવા મારા ભાઈનું નોમ લીક, કળવા ભાઈનું લીક, વાઘુ ભાઈનું, એ મારું જ નોમ છે કે હું હતો છે પણ કહું છું.
પણ મેઠાભા તમે પૈસા ખર્ચ્યા છે, તમારી ઇજ્જત છેટલી છે, તો એવું થોડું હોય કે ઈવોને એકલોનું નામ લેવાય અને એકલોનો ગોણો ગવાય?
અલ્યા ભાઈ નોમ ના આવડતું તો ના લીધું હોય કણ આપણું કોઈ એવું ના હોય કે
હા, અરે પણ એમ કેવું છે કે પારકા ગામમાં હની વાત તો આપણી આબરૂ તમારી જાય છે, હની આબરૂ જાય તમારી, એમ કેવું છે.
ફેર પડે યાર. હા,
તઈને ભાઈ તમે થઈને કર્યું છે તો તમારી નોમ આબુ છો કે ના આબુ છો મોય?
એમ કેવું થોડો ફેર તો પડે કે.
તાણ
ના ના ભાઈ એવું ના હોય આપણો.
ઓ ભાઈ,
અલ્યા પારકા ગામમાં જો આપણે બુન હોય એ કણ હારીઓમાં કોઈને ખબર ના હોય કે ભાઈ આ મેઠોજી નોમ છે તો ના લીધું, અને વાઘુજી અમારે જતા હોય આવતા હોય તો વળી ફરજ એટલે ઈવન નોમ લીધું હોય.
એટલે ઓક કોઈનું નહીં, આ તમારા બે ભાઈઓનો ઓક છે અને
હા.
હા,
આ પહાણ એ બધું આ બધું મૂળ બાળ્યો છે તમારો.
એ જ કરાય.
તાણ
ના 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 ભાઈ હોય એવું નહીં, અને મારું નોમ લીધું મને કોઈ ખોટું નહીં લાગતું.
આ હું તો ના સાચું કહું છું મેઠાભા, આ તો આજ મોમેરામ નળ્યા, કાલ બીજા નળશી તો તાર જઈને તોડી નાખો ભોડો.
ના ના ભાઈ હોય એ ધંધો ના થાય ને મારા ભાઈનું નામ લીધું એ તો મોટો છે, એનું નામ લીધું હું હતો છે કોઈ ના ના
હા હા, વાત સાચી. હા, એટલે આ તો
આ તો કીધું હો,
એ ભાઈ એ ધંધો જ ના થાય. મારો ભાઈ મોટો છે, રોમ જેવો છે, અને એનું નામ લીધું તો હું હતો છે મારે તો તાણે.
આ તો કીધું. લેડો અમે જઈએ તાન.
કીધું
હા એ હા હા ભાઈ તાણે
હા
તો કીધું થોડું ધ્યાન આપજો હો.
જવું બા. હા, મન લાગે છે એક દાળ પડે એવું નહીં, આ મોન મોન એવું નહીં.
નહીં કોઈ વાત સાચી છે.
સાચી વાત છે. એક કામ કરો ને,
હેડો. હા,
બીજા ભાઈને ભાઈ બોડું પડશે.
મને લાગતું નહીં તારો પ્લાન કોઈ સક્સેસ જાય યાર.
અરે એને સડાઈએ એનું બોડું પડશે. એક કામ કરો, પેલા કળો ઊભા છે ને એ થોડું સોટો શાક છે જઈને સડાઈએ, બધાનો બોડો તોડશે રે.
હા, ઓવે
લ્યો હા લેડો, તો ખરું હો, તો બધું આઈડિયાથી કામ લેવો પડે.
એ પાછો પકડી પાડે નહીં. <laughs>
મારા ઓળખ્યા જોજો કે છે ત્રણ ભાઈઓએ મોમેરું ભર્યું ને કે મેઠાજી તમારું નોમ ના લીધું. અલ્યા નોમ લ્યો કે ના લ્યો હું કોઈ આપણો ફરક પડે છે? મોમેરું તો અમે કર્યું કે અમારો વ્યવહાર તો હાસવ્યો કે એ બાપડો નહીં અમારે પુણ્ય હારીઓને ખબર નહીં હોય કે મેઠાજીનો આ રીતે નોમ છે, અને મારા ભાઈનું નોમ લીધું તો મને શું ખોટું લાગવાનું છે? મોમેરાનું રાખો કે બીજું શું કૂટવાના આવે છે? મોમેરું સુખ શાંતિ પટી વાત નહીં કરતા ને બીજી બીજી વાતો કરે છે.
આ ડોશી કહેતી હતી કે મારી માની છોકન ડોહા હિસાબ રાખો, હિસાબ રાખીને નોટ રાખો તે કોઈક લખત ફાવે, પણ ના હું ના માન્યો. અને અમારા મારી માની છોકન ત્રણ ભાઈ થઈને ભેગા થઈને મોમેરું તો વાતે ને ગાતે કર્યું, પણ આમાં સેવો હિસાબ છે ને સેવો નહીં, આ મને તો શું ખબર છે.
અલે કળોબા ઓ
પણ હવે તો આવ
ભયા એકલા એકલા
મણ મણ કરો છો.
હું સર છોકરા કે મજામાં?
બોલ બોલ ભાઈ, મજા.
બસ મજા.
અમે તો મજામાં છે, પણ તમે મજામાં નહીં.
અરે મજામાં શું, આ થોડા ઈંડા હતા તે ના હોય તો પાછું હારું આ સોમાં હામો પછી હારું ના બળે તો આ મુર્દો રહેતો નહીં, આ મુર્દો રહેતો નહીં. હા એક તો આ જોજે કરસો વાગ્યો ને મારે તો લોહી નીકળે.
જોડા નવા લાવી દો પણ
અરે નવા લાવ્યો તો મારા ભાઈ, પણ એ પેલો કરસો એવો ઈંડાનો એવો વાઢવા વાળા એવો વાઢ્યું હતું ને.
એ બધું મેલો સાર એરંડા ને બિરંડા બધા.
કેટલું ભેગું કરશો લ્યા?
અરે શું ભેગું કર્યું છે આ અઠવાડિયાથી આ બુનના ભોણિયાનું મોમેરું હતું
હા તાને હા
હા
ત્યાં ત્યાં ભાઈ આઘુન પાછું આઘુન પાછું કરી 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 કરીને થાકી.
કળવાભા, અમે એટલે તમારા ઘેર આવતા તમે બે જણા,
સ્પેશિયલ
મારા કે
બે જણા તાણ ગજબ થઈ ગયું.
ઓહો ઓહો, મોમેરું જબરું ભર્યું હો નહીં ટીના?
મોમેરું તો વાત કરીને કાચે ભર્યું ને.
હા હા, મોમેરું જબરું ભર્યું,
મોમેરું તો જબરું ભર્યું, પણ મેં ગજબ થઈ ગયો. ગજબ
હાનો ગજબ
થોડી ખોમી પડી.
ગજબ એટલે છેલ્લા
ગજબ તો થાય જ કે ત્રણ ભાઈ ભેગા થઈને 3 લાખ રૂપિયા લાખ લાખ કાઢીને 3 લાખનું મોમેરું ભર્યું ભોણિયાનું.
એ 3 લાખ રૂપિયા બધા પોણીમ જ્યાં તમારે
હા,
શેમ
ખર્ચેલા.
થોડો લોસો પડ્યો,
હાનું લો
થોડો હું થોડો બધો બધો લોસો પડ્યો.
ખાશો નહીં? હા, ખાશો પડ્યો.
બુન નહીં
તાણ હું છે તાણ
શું થયું?
તમારે તો ઉભા
અલ્યા એ મોડવા અમે બેઠા હતા.
કોઈ અમારે કોઈ લેવાનું રહી ગયું?
હું કહું જોબા, હું નજીક હતો કા એટલે મેં થોડું વાપર્યું હતું,
હા, તું કે ટીના? ઓહો,
હા
તમારી આબરૂ જઈ છે કણ.
મારી આબરૂ?
તાણ ત્રણ ભાઈઓ મને તમારી આબરૂ જઈ અને પેલા જહ લઈ ગયા બે જણા, બે ભાઈ.
અલ્યા મારે આની આબરૂ જાય,
હંગાચે હંગાચે આ બધી આપરી એ છે આબરૂ.
અને આપણા ગોમની આબરૂ જઈ, તમારી આબરૂ જઈ, 3 લાખ રૂપિયા ખર્ચા અને ઉપરના એ બે ભાઈ ખરા ને તમારા મેઠો ભા વાઘુભા, ઈવાની વાહ વાહ થઈ જાય ગોમમાં આખા.
હું તો પીતોય નહીં કોઈ દાડો. હા
હા,
આપણા ગામમાં ઈવાની વાહ વાહ થઈ જાય કે બે ભાઈઓ શું મોમેરું ભર્યું, એમાં તમારું તો નોમય આવ્યું નહીં.
સોય નોમ નતું.
અને કણ ચોણા પબ્લિક પેલો જે બૈરો ખરો ને એ ગોણો છો ગાતો તો એવાનો નોમ લઈ લઈને એવો ગોણો ગોય તે અમને તો શરમ આવી તો કીધું હર ર
અલ્યા પણ ત્રણ ભાઈ અમે છે, ત્રણ ભાઈ ગોણો ગવાય કે અમારે બે ભાઈ તને તને હોભળવામાં ભૂલે છે.
અલ્યા હમુરદું નોમ નહીં આવ્યું તો મારું વાત કરો છો તાણે
માની શોકન બસ ખોટું માની શોકન.
હા
માર પાની છોગન.
તાન આ અમારું કોઈ લેવું છે? બે પૈસા લેવા છે તમારા પાંચથી કહેજો.
આ તો અમન ખોટું લાગ્યું યાર કે આ મારા કડવો ભાઈ છે એટલા સીધા માણસ છે ને એનું નોમ ના આવે એટલે અમન ખોટું લાગ્યું.
હા, અને પાછો ઓસામપુરો ત્રણ ભાઈઓ રાગ છે એવો છે, પણ દગો કરવાની શું આવે છે?
હા તાણે
મન લાગે છે બે જણા જઈને કિયા લાગે છે ઈવોને.
કે આ નહીં ટીના, આ નોમ લેવરાના પૈસા આલ્યા.
તેમાં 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 હોય 100% મારી માની છો કે અને છે નાટક હોય 100% કર્યો છે. તેમાં મને આ હિસાબ કરતો નહીં,
હા,
જો હિસાબ હજી સુધી આલ્યો તા?
તેમાં હિસાબ નહીં કરતો.
હા, હજી
અસલ વાત હવે આવી જો.
તમે તારી ચિંતા કરશો નહીં, હજી કોઈ મી મારા દૂધના દોત હજી નહીં ફૂટે એવું ના સમજતા.
સુધી હિસાબ આલ્યો ના? વાત હાચી.
ના ફૂટી જાય ને પાળી નાહીએ દીધા કુવામાં, નવા આવી ગયા.
નવા આયા.
પણ હવે તમે છોકરા આમાં છે ને તમે તમારા તમારા કોમ, પણ મારી માની છોકરાને જો હિસાબ કર્યા વગર ત્રણ ભાઈઓ વચ્ચે હિસાબ કર્યા જો મેલું ને
કળવાભા હિસાબ તો ઠીક છે, પણ તમારું નોમ નહીં આવ્યું, તમારી આબરૂ કાઢી ઇજ્જત, તમે પૈસા નહીં ખર્ચ્યા?
બોલો તોડી જ નાખો તો તાર હું તો એમ કહું.
<laughs> જો ભરણ ભરણો બકો પોજ
બન્યો બંકો, અમુ બન્યો છે. ટીનો ટીના તારો પ્લાન કોમ કરી ગયો હો.
આવા જો એ બેવાના ભોડો તોળો જો કળવો પા તાણ પછી આપણો પ્લાન છે તાને.
બોડો તોડી નાખશે. ના ખરો.
હા ભાઈ જુજો, આ ભાઈ ત્રણ ભાઈઓને મોમેરું ફર્સ્ટ ક્લાસ ભર્યું છે, તો એ અંગારો નાખવા આવી ગયા બે જણા અંગારો નાખવા. આ પેલો શેહલો મુઠ્ઠી અટકવાનો કે છે ભોડો ફોડાઈ નાખાવ કે પહાણ રહીને. અલ્યા આવું ના કરાવરાય ને ગામમાં, તું તો ડુંગો ગાલે છે ને આખા ગામમાં તું લડાવા વાળો છે. હાલ જ જઈને વાઘુને કેવું પડશે.
હા, માની શકો ને ઓ બધી બે ત્રણ કેરીઓ પાડતા આવ્યો, કીધું ભાઈ લુખ ના લાગે ઉનાળાની. ના ના, આ 200 200 ડિગ્રી ગરમી પડે છે, એટલે પછી આપણે કેરીઓ ખાઈને તો થોડું બીપી કંટ્રોલ રહે, ડાયાબિટીસ કંટ્રોલ રહે, એસિડિટી કંટ્રોલ રહે કેરી ખાવાથી. અને ફળ કહેવાય એટલે આપણે ખાઈએ રોજ બે બે કેરીઓ ઠોકવાની છે. બદલી છે કશો ના આવી ગયો એ જે બે ત્રણ કેરીઓ ખવડાવત તો. અરે આ કરવા ભાઈ આવો ખરો બકો
ના ના, એકલા જ મોમાં હો લે તમે. ના ના, એકલા જ મોમાં હો, મોમેરું ભર્યું તો એકલા જ મોમાં હો.
બે શું કરું પણ શું થયું તને એમ ઉભો રહેજે.
વાત કરું છું તે. ના ના, એકડે બુનના એકડ મોમેરું લઈને જા તો એ મારું નામ છે હમુરદું લીધું નહીં લે.
કનું
લાખ રૂપિયા થી આલે, લાખ મી આલે, બધો હરખો ભાગ આલ્યો છે. એ મેઠિયા લાખ આલ્યા, 3 લાખ રૂપિયા મોમેરું ભર્યું છે. વાત કરું છું તે એ હા, તમે એકલા જ બે મોમા હતા લે, ત્રણે મોમા નતા? તે વાઘુ મોમેરો લાવવાને, મેઠો મોમેરો લાવવાને, તો કડવો છે મોમેરો લઈને આવે આવ્યો તો કે તો નોમ છે નહીં મારું આવ્યું હમુરદું એ.
ઉભો રહે. મેઠિયા, એ મેઠા, હવે આવજે આવજે, ભૂત પર ગયું છે
હા
ના ના, બસ કંકોડાનું એ પૂત વળગ્યું નહીં મને.
કોને?
બસ ના, મેં રૂપિયા વાળા એટલે તમારા રૂપિયા વાળાનું જ નામ આવે. ના, અમે ગરીબ થોડા છીએ તે કમાઈને ખાઉં છું.
કળવા ભાઈ આવો.
લાખ રૂપિયા બુનના મોમેરામાં આલ્યા છે.
આ મગજમાં કે હું પહેરી ગયું છે તે આઈને તાર ચાલુ જ કરી બોલવાનું
હું ચાલે કળવા ભાઈ
વાત કરો છો તે બસ નવાઈના મોમેરું લઈને જતા અમે નતા
કે છે.
હતા ને આપણે બધા તણે હતા
તો તમારા બેનું છે નોમ ના મારું તો હમુરદું નોમ જ નહીં.
શોકણ.
તો બુનના એક મોમેરું લઈને જતી
અલે આવા નોમનું જવા દે કે હું નોમ
હું કા જવા દે? તમે એકલા જ રૂપિયા વાળા છો એટલે જ નોમ લેવાનો. અમે ગરીબ છીએ એટલે અમારું નોમ નહીં લેવાનો.
એવું ના હોય કળવા ભાઈ.
શમ ના હોય? આ થયું કે ના થયું?
હવે નોમ ના આપણે પુણ્ય હાર્ય નોમ ના આવડે તો ના લ્યો આપણે.
શમ ના આવડે? શમ ના આવડે? નેના કાલા થોડા હતા કે ગોળિયા મેકતા હતા?
અલ્યા હુકા કંક, અલ્યા કંકા હુકા કરે, ખોટું ભેરે જાય બધું.
ધોળો આવ્યો છો તણે તણે ધોળો આવ્યો છો ને શમ ના ઓળખ? વાત કરું છું તે
અલ્યા
વાઘુભાઈ, હા
આવો ખાટા ભાઈ આવો, મજા ભાઈ
અલ્યા
હા ભાઈ, ચાલા
આવો. બે ભાઈ બે, એટલે ખોટું તું
એટલે પણ એમાં શું ખોટું તારે લગાડવાના આવે છે?
ખોટું લાગશે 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 લાગશે. અને આ હોજી હિસાબ કરો એનો મારે જોવો છે.
હા તે ભાભી બે રાતી આવો કરી દઈએ.
એટલે હિસાબ હોય આપણો શું હા એ તો વાઘુભાઈ થોડા ખર્ચા
ચાલ
અલ્યા હું ત્રણ જણા લલ્લર કરો છો લ્યા.
છે તે.
તાણ પછી આ મોમેરા માથે પાણી ફરી જાય, મોમેરું સરસ ભર્યું છે ને.
ભર્યું છે, ભર્યું છે, આ બે હોય ભર્યું છે, સરુડીઓ ભરી ભરીને હેડ્યા, પણ ઓય મને લોટો પોણીએ ના આલ્યું ચોકણ
અરે આ કંકા કરે છે.
અલ્યા વાઘુભાઈ, મેં મારા હગા કોને હોપડ્યું છે ને હગી ઓછે જોયું છે.
જઈને
ઓ
કાવન સળાવાળા બીજા છે, આ ડુંગો ગાલાવાળા બીજા છે.
મોમેરું
એવું છે એટલે ફૂંગળ્યો તને.
તને ખબર પડે છે?
હું ખબર પડે મને?
તાણ હે ને આ પેલો ગોમનો પેલો ચહેલો નહીં અને પેલો ટીનિયો, આ બેવાને વન સળાયો છે.
ઓ
અરે આ ડુંગો આખા ગોમમાં એર્યા ઝઘડા જ કરાય કરાય કરે છે ને ડુંગો એર્યા જ ગલાવાળા છે.
અલ્યા ખાટાભાઈ માર પાણ હમણાં તાણ મને એવું કોક કહેતા હતા.
કહેતા હતા ને
અલ્યા કે મેઠાભાઈ તમારે કે મોમેરા મોમાં નોમ ના લીધું ના લીધું, તાર પણ આવ્યા હતા?
એ તો ગોમના છે તે હમાસા તો આલેક ના આલે વાત કરી છે તે.
અરે આ ખોટા ઝઘડા કરાવું છે ને ભાઈઓને જુદા પડાવ.
ઓમાં કોઈ ખબર પડે છે? ખબર પડે છે કોઈ?
જો
મને તો કોઈ પડતી નહીં, મને બધી ખબર પડે છે. તમે બે જણા ખાલી બસ હંસોળો લેવો છે, સાથી પીઠ પીઠાવી છે બસ.
કડવાભાઈ,
બે મોમાં કમ્પ્લીટ, ના મોમો ખરાબ.
અલ્યા તમારું ત્રણ જણાનું સારું હેડે છે એટલે બીજા અંગારામાં નાખ્યું છે, એટલી તો તમારા બુદ્ધિ છે કે નહીં?
તાન યાર તું હું કા બોલ બોલ કર.
કળવાભાઈ આપણા ત્રણ ભાઈઓનો રાગ છે, આ ગોમ રીશે બળે છે, ખબર પડે છે થોડી? આ ત્રણ ભાઈ શાણે જુદા તોય એ મારા પહાણ આયા હતા.
તાન
આમ થોડું સમજો, આપણે નોમ ના લીધું તો કોઈ આપણે કોઈ નેના બાપના નહીં થઈ જવાના કે કોઈ ખોટું ના લગાડવાનું હોય.
તાન
અને એકદમ નોમ ના એ તો કોઈ નહીં મોમેરામાં, આપણા મોમો તો છીએ કે
તાન અને હિસાબ કરવો હોય તો ભાભી બે રાતી આવો, હિસાબ કરી દે, વાત પૂરી કરી, બીજું કહું ભાઈ.
એટલે વાઘુભાઈ હિસાબ કરવામાં કાઢા હતા, મારા હાલવાના આવશે તમને, રવા દે ને હિસાબ.
તાન હું તો શું કદી એવું રાખ્યું છે યાર ભાઈ ઓમો.
તાણે તમે પૈસા બધું અમને ખબર છે કે મોમેરામ કેટલા કાઢ્યા છે ને હું કર્યું છે.
તાન તાન જો ઘેર તો સુખ શાંતિ હુઈ જો જઈને.
હવે ઝઘડા કરે મેર ભાઈ આવતો.
તાન સાચી
હું કેવું વાઘુભાઈ,
એ તો મને એ કહેતા હતા એવું કે મેઠાભાઈ તમારું નામ લઈ લીધું દીધું તો મને કોઈ ખોટું નહીં
વાત છે કે
તો લડાવાળા જ છે યાર આખા ગામમાં.
લાગ્યું.
હા કે મારે પેલો ઈંડા ના હોય તો પેલો બળધાને એક ના હોય તો છોડીને હાલજે તે, પછી ના હોય તો હું લઈ જાઉં.
અને કોઈની વાતોમાં આવતો ના.
હા લઈ જાય હેડ.
હા જા,
અને વાઘુભાઈ તો આપણા થોડો પૈસે ટકે છે તે બધું આપણા વેઠી લી છે વ્યવહારમાં, તો એમાં ના બોલાય આપણે, ખબર છે?
હા ટેકો કરશું લે મેં. હા જોરો,
શું કહેવાય તો મને 500 રૂપિયા દે પેલા કપાસ બિયારણ
લે વાઘુભાઈ
હા રે હું લેતો આવું હેડ, તું કેવું લાવવું છે?
તો નાંદી પોતરી લાવ.
હા રે હું લેતો હેડ. હો હા.
હા જોરો ઘેર જજો.
જવું ભાઈ, આ
સારું મિત્રોને કહી દેજો ખાલી કે કોણ બનનારા ગોમો ઘણા છે, ભાઈઓનું સારું ચાલતું હોય છે ને તો ઝઘડા કરાવનારા માણસો પડ્યા છે.
અંગારા નાખી
અંગાળા નાખી પણ તમારે ઝઘડો કરવો, તમારે સમજવું કે ના સમજવું એ તમારા પર ડિપેન્ડ કરે છે. હા તઈ ભાઈઓ પાંચ ભાઈઓ ચાર ભાઈ હોય પણ લોક ઝઘડા કરાવે છે, એટલે તમારે સમજી જવાનું, ભાઈઓ ભેગા રહેવાનું, મોજ કરવાની, જલસા કરવાના, સુખ શાંતિ મોમેરું ભરવાનું.
ત્રણ ભાઈઓ ઉપર. હા,
વિડીયો ગમે તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.